Sang chaliyo Dwarka. પદયાત્રી સંઘ ચાલ્યો દ્વારકા. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર ભગવાન શ્રીકૃષ્ણ સાથે ફૂલડોલ ઉત્સવ એટલે કે holi ના દિવસે રંગે રમવા માટે વર્ષોથી પદયાત્રીઓ પગપાળા ચાલીને દ્વારકાધીશના મંદિરે જતા હોય છે. પદયાત્રીઓને રહેવા, જમવા, નાવા ધોવા માટે કોઈપણ જાતની મુશ્કેલી ના પડે જેથી લઈને ઘણા સેવાભાવી લોકો ઠેક ઠેકાણે રાવતીઓ ખોલી સેવાનું કાર્ય કરતા હોય છે. પદયાત્રીઓને આરામ પણ મળી જાય છે અને જમવા રહેવાની વ્યવસ્થા પણ મળી જાય છે. ઘણા સેવાભાવીઓ દ્વારા બોલેરો, ટ્રેક્ટર જેવા વાહનોમાં પદયાત્રીઓને રોકીને ઠંડા પીણા પણ પીવડાવવામાં આવે છે, આઈસ્ક્રીમ ખવડાવવામાં આવે છે. એક ઠેકાણે રાખેલા કેમ્પમાં પદયાત્રીઓને પગ પણ ડાબી આપે છે. કોઈપણ જાતની પ્રોબ્લેમ ન થાય તે માટે મેડિકલ સારવાર પણ મળી રહે છે. પદયાત્રીઓ ડીજેના તાલે રાસ રમે છે, ભજન કીર્તન પણ કરે છે. આનંદ અને ઉલ્લાસથી પદયાત્રીઓ ચાલી અને દ્વારકા કાર્ય ઠાકરના દર્શનાર્થે પડે છે, જેમાં ગામો ગામથી પદયાત્રીઓ ઉમટી પડે છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, આટકોટ, બાબરા, ઢસા જેવા ઘણા મોટા મોટા શહેરમાંથી અને નાના નાના ગામમાંથી પણ ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. એવામાં પદયાત્રીઓ પાસેથી જાણવા વિગત એવી મળે છે કે ગમે એટલા રસ્તો કાપીએ પણ કોઈ પણ જાતનો થાક લાગતો નથી, જે ભગવાન દ્વારકાધીશની દયા હોય છે. ભગવાન દ્વારકાધીશ સાથે રંગે રમવા માટે શ્રદ્ધાળુઓમાં અનેરો આનંદ જોવા મળે છે, જે હાલ બસોમી ત્રણસો કિલોમીટરનું અંતર કાપીને પગપાળા જે હાલ નિકાવવા પહોંચ્યા છે, તેઓ શ્રદ્ધાળુમાં કોઈ થાક જેવું દેખાતું નથી. હાલમાં છેલ્લા ત્રણ દિવસથી દસમી પંદર હજાર યાત્રાળુનો સંઘ દ્વારકા તરફ રવાના થઈ ચૂક્યો છે અને ચહેરા પર એક અજબ મુસ્કાન જોવા મળી રહી છે. કેમેરામેન હિતાર્થ બારોટ, રિપોર્ટર વિમલ બારોટ, નિકાવા.